આજે આ એક એવા વિષય પર વાત કરવા માટે તમારી વચ્ચે ઉપસ્થિત છીએ કે જે સરકારના નિર્ણયને કારણે આજે દેશના કરોડો ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. અને આ ખાલી કપાસ પકવતા ખેડૂતો માટેનો વિષય નથી, પણ ખેડૂતોના અસ્તિત્વ અને ખેડૂતોના સન્માન સાથે જોડાયેલો વિષય છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને પ્રધાનમંત્રી શ્રી કાયમ જાહેરમાં ખેડૂતોને વાયદા વચન આપે કે ખેડૂતોને ઉત્પાદનના ડબલ બજાર ભાવ મળશે, ખેડૂતોની આવક બમણી થઈ જશે, ગુજરાતનો ખેડૂત તો મારુતિ કાર ફેરવતો થઈ જાય, એવા વર્ષો જૂના ભાષણો આપણે સૌએ સાંભળ્યા છે. એક તરફ આત્મનિર્ભરતાની વાત કરે, આત્મનિર્ભર ભારત બનાવવાની વાત કરે અને બીજી બાજુ વિદેશીઓ સામે જાણે આત્મસમર્પણ કરતા હોય એવા નિર્ણય આ સરકાર કરી રહી છે. વોકલ ફોર લોકલ અને અનેક સ્વદેશી અપનાવવાની વાતો હમણાં જ ગુજરાતમાં જ્યારે પ્રધાનમંત્રીશ્રી આવ્યા ત્યારે કરીને ગયા, પણ જે નિર્ણયો થાય છે એના કારણે આજે ખેડૂત આર્થિક રીતે ખૂબ તકલીફમાં છે અને સાથે સાથે એના ભવિષ્ય સાથે પણ મોટા પ્રશ્નો ઊભા થયા છે. ગુજરાતમાં મોટા પ્રમાણમાં કપાસનું ઉત્પાદન થાય છે અને દેશનું જે કુલ ઉત્પાદન છે એમાં 25% હિસ્સો ગુજરાતના ખેડૂતોનો છે. અને સાથે સાથે ગુજરાતની જેમ જ કર્ણાટક હોય, તેલંગાના હોય, મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, અનેક રાજ્યોમાં ખૂબ મોટા પ્રમાણમાં કપાસનું ઉત્પાદન થાય છે. અને એ કપાસનું ઉત્પાદનનું આજે પણ જે એની ઇનપુટ કોસ્ટ છે એના પ્રમાણમાં એને ઉત્પાદનનો બજાર ભાવ નથી મળતો. અને આ તો પડ્યા પર પાટું સમાન સરકાર દ્વારા જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી, જે 11% હતી, એને ઝીરો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. ઓગસ્ટ મહિનામાં જ્યારે આ નિર્ણય થયો ત્યારથી જ વિરોધની શરૂઆત થઈ અને એમ હતું કે સરકાર નિર્ણય પાછો ખેંચશે, પણ નિર્ણય પાછો ખેંચવાને બદલે સરકારે એની જે અવધિ હતી 30મી સપ્ટેમ્બર, એમાં વધારો કરીને હવે 31 ડિસેમ્બર કરી. એનો સ્પષ્ટ મતલબ છે કે આ સરકાર ખેડૂત વિરોધી છે, ખેડૂતોની કોઈ પણ પ્રકારની ચિંતા નથી. અને આ નિર્ણયથી થવાનું શું કે આ નિર્ણય થવાને કારણે જે વિદેશથી કપાસ ભારતમાં આવશે એના પર હવે 0% ડ્યુટી લાગવાની.
એટલે કોઈ ડ્યુટી નહીં લાગે. આ ઇમ્પોર્ટ ડ્યુટી નહીં લાગવાને કારણે વિદેશથી જે કપાસ ભારતમાં ડમ્પ થશે એ સસ્તા ભાવે વેચાશે અને અહીંનો ખેડૂત જે મહેનત પરસેવો મજૂરી કરીને કપાસનું ઉત્પાદન કરે છે એને બજારમાં કપાસ વેચવા જશે તો પૂરતો ભાવ નહીં મળે. અને આ નિર્ણયને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થવાનું છે. અત્યારે ખેડૂતો ખૂબ આક્રોશમાં છે, એની માટે લડત લડી રહ્યા છે અને કોંગ્રેસ પક્ષ આ ખેડૂતોની લડતમાં એમના તકલીફના સમયમાં એમની સાથે છે.